પશ્ચિમ બંગાળ સહિત દેશમાં અલગ અલગ રાજ્યોમાં એટીએમ બ્લેક બોક્સ એટેક તરીકે એટીએમ સેન્ટર હેક કરી લાખો રૂપિયા ઉછેટી લેનાર ટોળકીના બેને સુરત એસઓજીની ટીમે કોલકાતા ક્રાઇમ બ્રાન્ચ સાથે રાખી ગોપીપુરામાંથી ઝડપી પાડ્યા છે. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એટલે કે એસઓજીની ટીમ પેટ્રોલિંગમાંથી ત્યારે કોલકાતા ક્રાઇમ બ્રાન્ચ પોલીસ સાથે મળી એક ઓપરેશન પાર પાડ્યું હતું, જેમાં મૂળ પશ્ચિમ બંગાળના બે ઇસમો કે જેઓ એટીએમ બ્લેક બોક્સ એટેક થકી હાલ બેંકોના એટીએમમાંથી લાખો રૂપિયા ઉપાડી રહ્યા હોય અને આરોપીઓ સુરતમાં હોવાની માહિતી મળતા જ કોલકાતા ક્રાઇમ બ્રાન્ચ સુરત આવી હતી. ત્યારે એસઓજીના ઇમ્તિયાઝ ફકરુ મોહમ્મદ અને મુનાફ ગુલામ રસુલ નામે બાતમીના આધારે એટીએમ ફ્રોડમાં સંડોવાયેલા ન્યૂ દિલ્હીના નવીન લાલચંદ ગુપ્તા અને તેના સાથીદાર એવા મનોજકુમાર રાજ્યપાલ ગુપ્તાને ગોપીપુરા સુભાષ ચોક પાસેથી ઝડપી પાડ્યા છે. ઝડપાયેલા આરોપીઓની પૂછપરછ કરતા તેઓએ પશ્ચિમ બંગાળના અલગ અલગ શહેરોમાં એટીએમ ફ્રોડ કરીને કબૂલાત કરી હતી અને પચીસ લાખ રૂપિયા ઉપાડી લીધા હતા. વધુમાં આરોપીઓની પૂછપરછ કરતા તેઓએ હાલ મોડસ ઓપરેન્ડી બતાવી હતી, જેમાં તેઓએ જણાવ્યું હતું કે એટીએમ મશીનને બેંક સર્વર સાથે જોડાણ કરતા કેબલમાં વચ્ચે એટીએમ બ્લેક બોક્સ જોડી દેવાય છે, જેના કારણે એટીએમ મશીનમાં થયેલા ટ્રાન્ઝેક્શનની માહિતી બેંક સર્વર સુધી પહોંચતી નથી અને એટીએમ મશીન દ્વારા સર્વરની મોકલવામાં આવતી માહિતી બ્લેક બોક્સ સુધી જ પહોંચે છે અને બ્લેક બોક્સમાં રહેલા સોફ્ટવેરના કારણે બ્લેક બોક્સ જ બેંકના સર્વરની જેમ કામ કરવા લાગે છે અને એટીએમ મશીને ટ્રાન્ઝેક્શન ઓથોરાઇઝ કરે છે. એટીએમ મશીન દ્વારા સર્વરને મોકલાતી માહિતી સર્વર સુધી ન પહોંચી શકવાને કારણે એટીએમ દ્વારા વિડ્રો થયેલ પૈસાના ટ્રાન્ઝેક્શન એન્ટ્રી બેંકમાં થતી નથી, જેથી જે બેંક એકાઉન્ટમાંથી પૈસા વિડ્રોલ થયા તે એકાઉન્ટમાંથી બેલેન્સ માઇનસ થતું નથી અને બેંકમાંથી વિડ્રો કરાયેલ મોટી રકમમાં ફ્રોડસ્ટરને મળે છે. એટીએમ બ્લેક બોક્સ ઉઝબેકિસ્તાન દેશથી મંગાવી હોવાની પણ કબૂલાત કરી હતી. હાલ તો આરોપીઓનો કબજો કલકત્તા ક્રાઇમ બ્રાન્ચની ટીમે મેળવી કોર્ટમાં રજૂ કરી કોલકાતા રવાના થઈ છે. Azhar Qureshi, return news.